નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો ખાત્રજ સ્વામિનારાયણ ગ્રાઉન્ડ ખાતે વિધાનસભાનો વડાપ્રધાનના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. મહેમદાવાદના ખાત્રજ ચોકડી પર આવેલ સ્વામિનારાયણ મેદાનમાં મહેમદાવાદ વિધાનસભા ક્ષેત્રનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ માધ્યમથી આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સ્વાગત પ્રવચન અને પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓના દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. નવચેતન ગામના મનોજભાઈ પટેલ લાભાર્થી દ્વારા પોતાને આવાસ યોજનાનું મકાન મળતા પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ માન્ય વડાપ્રધાનશ્રી વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ માન્ય મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં 10 ફેબ્રુઆરી 2024ના રોજ અને રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી, હળપતિ આવાસ યોજના, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના 33 જિલ્લામાં અંદાજિત 1.27 હજાર આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ અને વડાપ્રધાનના ઉદ્બોધનને સાંભળ્યું. કાર્યક્રમમાં જિલ્લા પુરવઠા અધિકારી અક્ષય પારઘી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અમિતભાઈ ડાભી, જિલ્લા ઉપપ્રમુખ વિકાસ પટેલ, મહેમદાવાદ મામલતદાર સંગ્રામસિંહ બારૈયા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ ડાભી, મહેમદાવાદ અને ખેડા જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં મહેમદાવાદ અને ખેડા તાલુકાના તાલુકા પંચાયત સભ્યો, દરેક ગામના સરપંચશ્રીઓ, સભ્યો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમને નિહાળવા તેમજ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ ખાત્રજ ચોકડી પાસે આવેલ સ્વામિનારાયણ ગ્રાઉન્ડ ખાતે વિધાનસભાનો વડાપ્રધાનના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો.
હવે આપણા આગળના પણ મહાનુભાવોને સાંભળવાના છે, તે માટે આપ સૌએ અહીંયા અધિકારીઓએ અમારું સ્વાગત કર્યું, આપ સૌએ એમને સાંભળ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
પોતાનું સ્થાન સારી રીતે જારી રાખવું જોઈએ. વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે ગુજરાતને ચારેય બાજુ ભારતની અંદર વિકસિત રાજ્ય બનાવવા માટેની અને પાયાથી મળીને છેક સુધી સમૃદ્ધિ લાવવા માટેની અનેક કલ્પનાઓ એમણે કરેલી.
પણ હું આભાર વ્યક્ત કરું છું. તેમજ તાલુકા સંકલનના અધિકારીઓ, પીઆઈ સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર, ટીપીઓ સાહેબ, અન્ય તમામ નાયબ કાર્યપાલક ઇજનેર, તમામ સંકલન અધિકારીનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
રાજ્યની ગેરંટી છે. ગરીબ હોય કે તવંગર, સૌને પોતાનું ઘર એક શકતા ન હતા. આપણી ગુર્જર ધરાના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા પરિવારની પડખે ઉભા રહ્યા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાખો પરિવારોના માથે પાકી છત આપી છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં પણ એમણે સંકલ્પ કર્યો છે કે દેશના ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ પ્રધાનમંત્રી આવાસ ઉભા કરવામાં આવશે.
ભારત માતા કે. તબિયત થોડી એવી હતી, પણ તમારા બધાના દર્શન થયા ને તબિયતની ચિંતા કરે છે અને એમના માર્ગદર્શનમાં જે વિકાસ થાય છે એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એ પણ આપણી સાથે જોડાવાના છે. આ જ કાર્યક્રમમાં આપણી સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણા તાલુકાના તાલુકા પંચાયતના અધ્યક્ષ એવા પ્રમુખ વિનોદભાઈ ડાભી, આદરણીય ગોતા કાકા ઉપપ્રમુખ, બેન સંગીતાબેન ચૌહાણ કારોબારી અધ્યક્ષ, આપણા ડીઓસો અને મારા રામ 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 રામ. અહીંયા વધારે મળે છે.
કાર્યક્રમ છે ઈ લોકાર્પણ છે. પોતાનું ઘર એ સામાન્ય માણસ માટે, ગરીબ માટે એક સ્વપ્ન હોય છે. તમારા વચ્ચે ઉછર્યો છું એટલે મને ખબર છે. અને વડીલોએ જેમ કહ્યું છે એમ, માણસની જિંદગીમાં બે સ્વપ્ન એના પૂરા થાય એટલે એની જિંદગી પૂરી થાય. એક તો પોતાના દીકરા દીકરીના લગ્ન અને પોતાનું ઘર.
ગુજરાત માટે ગૌરવની ઘડી અને ઐતિહાસિક કાર્યક્રમ. આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર આપણા વડાપ્રધાન મોદી સાહેબે આજે વર્ચ્યુઅલ માધ્યમથી બધાને સંબોધ્યા છે અને લાખોની સંખ્યામાં જે આવાસના લોકાર્પણ થયા છે. સામાન્ય માણસ માટે પોતાનું ઘર એ સ્વપ્ન હોય છે. આજે લાખો લોકોનું, માતાઓ બહેનોનું આ સ્વપ્ન સાકાર થયું છે. માત્ર ઘર નહીં પણ એ ગેસની વાત હોય, આરોગ્યની વાત હોય, વીજળીની વાત હોય, બધા ક્ષેત્રે આ મોદી સાહેબની સરકાર અને ગુજરાતની સરકાર, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર એ કામ કરી રહી છે. આજે ગુજરાતમાં 182 વિધાનસભાઓમાં આપ જોઈ રહ્યા છો, અહીંયા અમારે અંદાજો તો 5-6 હજારનો, આજે 8,000થી વધુ લાભાર્થીઓ આ મારી મહેમદાવાદ વિધાનસભામાં હાજર રહ્યા અને ઐતિહાસિક આ કાર્યક્રમના સાક્ષી બન્યા છે. તો આપના માધ્યમથી આ બધા લાભાર્થીઓને, ગુજરાતના લાભાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું.